નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો THIRD EYE EXPRESS news. તો જોઈએ આજના મહત્વના સમાચાર. કફ સિરપનો બિન અધિકૃત જથ્થો, બોટલ નંગ 397, કિંમત રૂપિયા 1,44,480ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી લેતી ભાવનગર એસઓજી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસ દ્વારા ધાર્મિકભાઈ અશોકભાઈ બારૈયા, ઉંમર 21, રહે પ્લોટ નંબર મામા કોઠાર, ઈસાફતાની શેરી, પાપડવાળો ખાંચો, ભાવનગરવાળાને પોતાની એક્ટિવા સ્કૂટરમાં કોડિન ફોસ્ફેટનું ઘટક તત્વ ધરાવતી કફ સિરપની બોટલનો જથ્થો બિન અધિકૃત રીતે પોતાના કબજામાં રાખી છૂટકમાં વેપાર કરતો, કુલ બોટલ નંગ 397, કિંમત રૂપિયા 64,480 તથા મોબાઈલ એક નંગ 5,000 તથા એક્ટિવા સ્કૂટર કિંમત 75,000 સહિત કુલ રકમ 1,44,480ના મુદ્દામાલ સાથે મજકૂર ઇસમને પકડી પાડેલ. આ અંગે તેના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેડી બારોટના દ્વારા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.